હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ કે તમને નાસ્તો જ્યારે ભૂખ લાગે સાંજના માટે કે તમને સવાર માટે કાંઈ નાસ્તો ખાવું હોય, આજે હું જો તમારી સાથે શેર કરી રહી છું એ આપણે નાસ્તો બનાવીશ અને આસાન છે, પાંચ મિનિટોમાં થઈ જશે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આપણે ઘઉંનો લોટ હોય કે મેદાનો લોટ હોય ઘરમાં તમારે, તો આવી રીતે આપણે ગૂંથી લીધો છે. એનામાં આપણે જીરો, અજમો અને આપણે આવી રીતના ગૂંથી લીધો છે, તમે જોઈ શકો છો. તો આને આપણે પૂરી બનાવીશું. આજે આપણે બનાવીશું ચાટ પૂરી કે તમે પૂરી મસાલા બટાટાવાળી કરી શકો છો. તો આપણે એક આવી રીતના ગૂંથેલો લોટ લઈ લઈશું. જો તમારે કને ઘઉંનો લોટ ગૂંથેલો હોય તો પણ ફ્રેન્ડ્સ ચાલશે. ઘઉંની લોટની પણ પૂરી બહુ સારી બને છે ટેસ્ટ. તો આવી રીતે તમે જોઈ શકો છો. હવે એને બેલી લઈશું સારી રીતે. તો આપણે થોડો કોરો આટો કર્યો છે, એને આપણે બેલી લઈશું સારી રીતે. મેં મીડિયમ સાઈઝનો આવી રીતના લોટ લીધો. તો ઝીણી વીણવાની છે કે આપણે જે આપણે પૂરી બનાવીએ છીએ એ કડક થાય અને ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ઝીણી સાઈઝની અને આવી રીતે લીધી છે. હવે આપણે ગ્લાસની મદદ ગોલ ગોલ આપણે બનાવીશું. ઢાંકણું હોય તો પણ ચાલશે અને આવી રીતના તમારે કને ગ્લાસો પણ ચાલશે. તો તમે જોઈ શકો છો, આપણે ત્રણ કાઢી લીધી છે. હવે આપણે બધી આવી રીતના પૂરી બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બધી પૂરી આવી રીતના બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને કાઢી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પૂરી તાળીમાં ઉમેરી નાખીશું આવી રીતના. તો બધા પૂરીઓ આપણે ઉમેરી નાખીશું, જે આપણે આવી રીતના પલટાવી નાખીશું. બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, એ તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે. ફ્રેન્ડ્સ, આ પૂરી જે આપણે બનાવીશું પૂરી મસાલા કે ચાટ, હવે આપણે કાઢી લઈશું. આપણે પૂરી કાઢી લઈશું અને એને આપણે ઢાંકણું ખોલી અને આપણે એનામાં ડુંગળી ઉમેરીશું અને એને અધકચરા કરી લઈશું, ક્રશ કરી લઈશું. એનાથી જલ્દી થઈ જાય છે. આપણે હાથોથી નાના નાના ટુકડા ટાઈમ લાગે કરવા માટે, એનાથી જલ્દી થઈ જાય છે. અને આમે ઢાંકણ આપણે ઢાંકી અને પછી આવી રીતે દબાવીને ક્રશ કરી નાખ. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે અધકચરું થઈ ગયું છે આવી રીતના. હવે એને આપણે કાઢી લઈશું કટોરામાં. તો આપણે બધું કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધા છે તીખા મરચાં, સ્વાદ અનુસાર મીઠું અને બાફેલા બટેકા લઈશું આપણે અને બધાને આપણે આવી રીતના મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. તો આપણો મસાલો થઈ ગયું છે તૈયાર. ફ્રેન્ડ્સ, આપણે એક થાળી જેટલું પૂરીઓ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે જે ચટણી આવે છે પહેલા એ આપણે ઉમેરીશું. ખાટી આપણી મીઠી ચટણી છે ઇમલીની, વિકાસ માટે આપે કેમ બનાવી છે? ઇમલી, ગોળ અને લાલ મરચી સાથે આપણે ચટણી બનાવી છે. તો આપણે એક ચમચી જેટલું બધું આપણે ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો આવી રીતના જે આપણે બનાવ્યું છે એ આપણે ફેલાવીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરીમાંથી બધું મસાલો આવી રીતના ઉમેરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે પૂરીનું આખું જ ભાગ ભરવાનું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા આવી રીતે થોડાક થોડાક ઉમેરીશું, થોડાક આપણે દાડમના દાણા. આવી રીતે તમે દબાવશો તો દાડમના દાણા સારી રીતે દબાઈ જશે અંદર. જો તમને સિંગ દાણા પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમને સેવપુરી કે આલુ પૂરી તમે કહી શકો છો. આ નાસ્તો તમને જરૂરથી જરૂર પસંદ આવશે. તમારા છોકરાઓને પણ બહુ જ ટેસ્ટી લાગશે. તમને પણ આવી રીતે બનાવશો, પૂરી ઘરમાં હોય કે બટેકા બાફેલા હોય તો આસાની સે આવી રીતે બની જશે આ નાસ્તો, તમે જોઈ શકો છો. હવે એના માથે આપણે થોડું થોડું હરી ચટણી આપી ઉમેરીશું આવી રીતની. જો તીખું પસંદ હોય તો એ પ્રમાણે તમે ઉમેરવાનું, એ તમારી મરજી. જો થોડુંક તીખું પસંદ ના હોય તો આવી રીતે થોડી થોડી ઉમેરવાની. હવે આપે લીધી છે સેવ, લાયલોન સેવ લીધી છે આપે, એ આપે ઉમેરવાની આવી રીતના. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે ચાટપુરી. તો આવી રીતે તમે ઘરે બનાવો અને બહુ જ ટેસ્ટ અને સ્વાદિષ્ટ તૈયાર છે. અને મારી ગેરંટી છે, તમે લોકોને બધાને આવી રીતે પસંદ આવશે. તો જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બિલકુલ તૈયાર થઈ ગઈ છે આવી રીતના પૂરી. તો તમે જોઈ શકો છો, નાસ્તો થઈ ગયું છે તૈયાર. ઝટપટું પાંચ મિનિટોમાં બની જાય ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો. તો જો તમને સારું સિમ્પલ લાગે તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.